રાખડીની બજારમાં આ વર્ષે ઘરાકી સારી દેખાતા વેપારીઓમાં ખુશી.
હાલમાં જ્યારે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર નજીક આવી રહ્યો છે, ત્યારે રક્ષાબંધનના દિવસે બહેન ભાઈના કાંડા પર રાખડી બાંધી અને ભાઈની રક્ષા માટે ભગવાન પાસે પ્રાર્થના કરતી હોય છે અને આ માટે રાખડીની ખરીદી કરવી એ અતિ આવશ્યક છે. તેવામાં આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભુજના 35 વર્ષ જૂના વેપારી પરેશભાઈ પૂજારા સાથે વાતચીત કરવામાં આવી હતી અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે આ વર્ષે હાલ રાખડીના ભાવમાં કોઈ પણ જાતનો ભાવ વધારો થયો નથી અને હોલસેલ બજારમાં ઘરાકી ખૂબ જ સારી છે, કારણ કે આ વર્ષે વરસાદ ખૂબ જ સારો થયો છે. અને તેમણે જણાવ્યું કે આવનાર 2-3 દિવસમાં રિટેલમાં પણ ઘરાકી સારી જોવા મળશે તેવી આશા તેઓ વ્યક્ત કરી રહ્યા છે. તો તેમના જણાવ્યા અનુસાર જે સુરત વડોદરા સાઈડ 3 ફૂલવાળી રાખડી મળતી હતી તે રાખડીની વર્તમાન સમયમાં શોર્ટેજ વર્તાઈ રહી છે, કારણ કે તે વિસ્તારમાં વરસાદ ખૂબ વધારે છે અને તેના કારણે જે બ્રાહ્મણ રાખડી કહી શકાય તે બ્રાહ્મણ રાખડી મળી શકતી નથી. તો તેઓ જણાવી રહ્યા છે કે તેઓ પાસે 2 રૂપિયાથી કરીને 400 રૂપિયા સુધીના ભાવની રાખડી છે. આવો આ વિશે વધુ શું જણાવી રહ્યા છે પરેશભાઈ, સાંભળીએ તેમના જ શબ્દોમાં.
પરેશભાઈ, છેલ્લા 35 વર્ષથી રાખડીના વ્યવસાયથી અમે સંકળાયેલા છીએ. અત્યારે ગ્રાહકીની જો આપણે વાત કરીએ તો ગ્રાહકી સારી છે, કેમ કે કચ્છની અંદર સારા વરસાદના કારણે ગ્રાહકી સારી છે. ગામડાની વાત કરીએ આપણે તો ગામડાની અંદર પણ અત્યારે સારો વરસાદ થતાં ગ્રાહકી સારી છે. રિટેલની અંદર ગ્રાહકી એક બે દિવસમાં નીકળે એવી શક્યતા છે. ભાવ વધારાની જો આપણે વાત કરતા હોઈએ તો આ વખતે કોઈ પણ જાતનો ભાવ વધારો છે નહીં. વેરાયટીની જો આપણે વાત કરીએ તો શહેરની અંદર ડાયમંડવાળી, રુદ્રાક્ષવાળી રાખડીની ડિમાન્ડ સારી હોય છે. ને આ વખતે જો બીજી આપણે વાત કરીએ કે સુરત બરોડાની અંદર ભારે વરસાદના કારણે જે 3 ફૂલવાળી રાખડી આવતી હોય છે એની શોર્ટેજ છે આ વખતે. બ્રાહ્મણ રાખડી જેને આપણે કહીએ છીએ એ માલની અછત છે. બાકી કોઈ પણ જાતનો ભાવ વધારો છે નહીં. ગ્રાહકી પણ સારી છે. રિટેલની અંદર પણ હવે નીકળે છે એવો લાગી રહ્યો છે. નાના બાળકોની આપણે વાત કરીએ તો સૌથી વધુ ચાલતી હોય તો લાઇટવાળી રાખડીઓ ચાલતી હોય છે, જેની અંદર બેન ટેન, છોટા ભીમ એ વધારે કેરેક્ટરની અંદર ચાલતી હોય છે. અને બીજી આપણે જો વાત કરીએ રુદ્રાક્ષવાળી રાખડી હોય છે, એ બહેનોની અંદર સૌથી પ્રિય રાખડીની અંદર હોય છે. રાખડીની અંદર જો આપણે વાત કરીએ તો 2 રૂપિયાથી રાખડી ચાલુ થાય છે અને 400 રૂપિયા સુધી રાખડીઓ આવતી હોય છે. ગામડાની ગ્રાહકી અત્યારે સારી છે, કેમ કે દશામાનો વ્રત પતે એના પછી રાખડીની ગ્રાહકી ચાલુ થતી હોય છે, કેમ કે ગામડાની અંદર દશામાનો વધારે હોય છે. એ સિઝન પતે એટલે સીધી રાખડીઓમાં વેપારીઓ માલ લેતા હોય છે. જો આપણે ગામડાની વાત કરીએ તો આ બાજુથી આપણે વાત કરીએ તો ભુજથી કરીને સામખેડી સુધીના ગ્રાહકો આવતા હોય છે, અંજાર, gandhidham એ બધે આવતા હોય છે. અબડાસાની વાત કરીએ તો છેલ્લો નલિયા સુધીના ગ્રાહક, લખપત, દયાપર એ બધે ગ્રાહકો આવતા હોય છે.